હલો મિત્રો, આજે આપણે જાણીશું 6 ઓગસ્ટ 1945ના રોજ થયેલ ઘટના વિશે. ચાલો આગળ વિડીયોમાં જાણીએ. બીજું વિશ્વયુદ્ધ એટલે કે 1939થી 1945ના રોજ એ સમયે અમેરિકાના રાષ્ટ્રપતિ વિલ્સન ટ્રુડો હતા. અને 6 ઓગસ્ટ 1945ના બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હિરોશીમા શહેરને અમેરિકાએ લિટલ બોય નામનો અણુબોમ્બ નાખી અને તબાહ કરી દીધેલું, જેની અસર આજે પણ વર્તાય છે. અને 9 ઓગસ્ટ 1945ના રોજ નાગાસાકી શહેર પર ફેટમેન અણુબોમ્બ નાખીને તબાહ કરી દીધેલું, જે ઘટનાને આજે 80 વર્ષ પૂર્ણ થાય છે. અને હા, આ અણુબોમ્બના રેડિયેશનથી 1,40,000 લોકોના મૃત્યુ થયા હતા અને તેની અસર અત્યારે પણ જાપાનના આ બંને શહેરોમાં વર્તાય છે. અત્યારે પણ બાળકો અપંગ જન્મે છે. અને આ અણુ વિસ્ફોટના લીધે આખરે જાપાનને મિત્ર રાષ્ટ્રો સામે શરણાગતિ સ્વીકારી અને બીજા વિશ્વયુદ્ધનો અંત આવ્યો. ચાલો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમારા માટે એક પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે થયું હતું? કોમેન્ટમાં જરૂર. ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.